નજર પડે ત્યાં પાણી જ પાણી, જમીન ત્યાં જળની સ્થિતિ, ચારે તરફ બસ તબાહીના દ્રશ્યો. ડ્રોન કેમેરામાં કેદ થયેલા આ તબાહીના દ્રશ્યો ડીસા, ધાનેરા, દાંતીવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારના છે. ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારના ખેતરો જાણે સ્વિમિંગ પુલ બની ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા. ખેતરોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા. હજારો એકર કૃષિ જમીનમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ ગયો. મગફળી, બાજરી, ઘાસચારો પણ વરસાદી પાણીમાં ગરકાવ થતા ખેડૂતો અને પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા. ધાનેરાથી જડિયાનો રસ્તો પણ વરસાદી પાણીમાં ધોવાઈને તબાહ થઈ ગયો. રસ્તો ધોવાતા વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો. આ તરફ ડીસાના દામા, રામપુર, વરણ, જેનાલ, લક્ષ્મીપુરા સહિતના ગામોમાં પણ આવી જ તારાજી છે. ડ્રોન કેમેરામાં કેદ તારાજીના આ દ્રશ્યોને જુઓ. ગ્રામ્ય વિસ્તારના તમામ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતર જવાના રસ્તાઓ પર પણ ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ડીસાના ભીલડી ગામે તો વરસાદે તબાહી મચાવી દીધી. પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મુશ્કેલીમાં મુકાયા. શાળાના વર્ગખંડો, પ્રાર્થના હોલ, આચાર્યની ઓફિસ સહિતની જગ્યાઓમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શાળામાં પાણી ભરાતા અન્ય કેમ્પસમાં બે પાળીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે.